હર હર મહાદેવ. આજે હું તમને એવી શિવવાણી કહેવા જઈ રહ્યો છું જે તમારા મનની ચિંતા દૂર કરી દેશે અને જીવનમાં નવી દિશા બતાવશે. આ વિડિયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે મહાદેવની એક એક વાત તમારા જીવનને બદલી શકે છે. નમસ્કાર મિત્રો, Power of Gujarati Suvichar ચેનલમાં આપનું સ્વાગત છે. મહાદેવ કહે છે, હું મંદિરમાં નથી, હું પથ્થરમાં નથી, હું તો દરેક એવા હૃદયમાં છું જે સત્ય, ધૈર્ય અને કર્મમાં વિશ્વાસ રાખે છે. શિવ એ માત્ર ભગવાન નથી, શિવ એ જીવન જીવવાની રીત છે. જેણે શિવને સમજ્યા એણે ડર, અહંકાર અને લાલચને જીત્યા. મહાદેવ કહે છે, જે જીવનમાં સંઘર્ષ નથી કરે તે જીવનને ક્યારે ઓળખી શકતો નથી. જો આજે તમે દુઃખમાં છો તો સમજી લો કે મહાદેવ તમને મજબૂત બનાવી રહ્યા છે. યાદ રાખજો મિત્રો, સોનું પણ આગમાં તપે છે ત્યારે જ શુદ્ધ બને છે. તમારું દુઃખ તમારું શત્રુ નથી, તમારું દુઃખ તમારો ગુરુ છે. શિવવાણી કહે છે, હું ભાગ્ય લખતો નથી, હું તો માત્ર કર્મનું ફળ આપું છું. તમે જે વાવો છો એ જ કાપવું પડે છે. કોઈ તમને દુઃખ આપે તો બદલો લેવા ન દોડો, મહાદેવ પર છોડો, કારણ કે શિવનો ન્યાય ક્યારે મોડો નથી અને ક્યારે ખોટો નથી. મિત્રો, મહાદેવ મૌન છે પણ નબળા નથી. શિવવાણી કહે છે, મૌન એ સૌથી મોટું શસ્ત્ર છે જે દરેક યુદ્ધ જીતી શકે છે. જ્યારે લોકો તમને ખોટું સમજે, જ્યારે દુનિયા તમારો વિરોધ કરે, ત્યારે શાંત રહો, કારણ કે સમય આવતા તમારું મૌન જ તમારો જવાબ બનશે. મહાદેવ કહે છે, જેને પોતાનું વધારે ઘમંડ છે તે મને ક્યારે સમજી શકતો નથી. અહંકાર તમને એકલો કરી દેશે, પણ વિનમ્રતા તમને મહાન બનાવશે. શિવ ગળામાં સાપ રાખે છે, ભસ્મ ધારણ કરે છે, પણ ક્યારે ઘમંડ નથી કરતા. એથી શીખો મિત્રો, જો તમને ડર લાગે છે, ભવિષ્યની ચિંતા થાય છે, તો માત્ર એટલું યાદ રાખજો, જેનો રક્ષક મહાદેવ છે તેનું કોઈ બગાડી શકતું નથી. ડર ત્યાં જ રહે છે જ્યાં વિશ્વાસ નથી. શિવ પર વિશ્વાસ રાખો અને આગળ વધતા રહો. મિત્રો, મહાદેવ કંઈ માંગતા નથી, એ તો માત્ર એટલું કહે છે, સત્યના માર્ગે ચાલો, કર્મ પર વિશ્વાસ રાખો અને ધીરજ ન છોડો. જો તમને આ શિવવાણી હૃદય સુધી પહોંચી હોય તો વિડિયોને લાઇક કરો અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને અમારા વિડિયો જોવા મળે અને તમે આવા જ અવનવા વિડિયો જોઈ શકો. હર હર મહાદેવ.